ઓમ શાંતિ. 18/7/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાની ઉપર પોતે જ રહેમ કરો. બાપ જે શ્રીમત આપે છે તેના પર ચાલતા રહો. બાપની શ્રીમત છે, બાળકો સમય વેસ્ટ ન કરો, સુલટા કાર્ય કરો, સીધા કાર્ય કરો. પ્રશ્ન છે, જે તકદીરવાન બાળકો છે એમની મુખ્ય ધારણા કઈ હશે? ઉત્તર છે, તકદીરવાન બાળકો સવારે સવારે ઉઠીને બાપને ખૂબ પ્રેમથી યાદ કરશે, બાબા સાથે મીઠી મીઠી વાતો કરશે, ક્યારેય પણ પોતાના ઉપર બેરહેમી નહીં કરશે. તેઓ પાસ વિથ ઓનર બનવાનો પુરુષાર્થ કરી સ્વયંને રાજાઈના લાયક બનાવશે. ઓમ શાંતિ. બાળકો બાપની સામે બેઠા છે તો જાણે છે કે આપણા બેહદના બાપ છે અને આપણને બેહદનું સુખ આપવા માટે શ્રીમત આપી રહ્યા છે. તેમના માટે જ ગવાય છે રહેમ દિલ, લિબરેટર, મુક્તિદાતા. ખૂબ મહિમા કરે છે. બાપ કહે છે, ફક્ત મહિમાની પણ વાત નથી, બાપની તો ફરજ છે બાળકોને મત આપવી. બેહદના બાપ પણ મત આપે છે. ઊંચામાં ઊંચા બાપ છે તો જરૂર એમની મત પણ ઊંચામાં ઊંચી હશે. મત લેવા વાળો આત્મા છે. સારું કે ખરાબ કામ આત્મા જ કરે છે. આ સમયે દુનિયાને મળે છે રાવણની મત, આ બાળકોને મળે છે રામની મત. રાવણની મતથી બેરહેમ થઈ ઉલટા કામ કરે છે. બાપ મત આપે છે, સુલટા સારા કાર્ય કરો. સૌથી સારું કાર્ય પોતાની ઉપર રહેમ કરો. તમે જાણો છો, આપણે આત્મા સતો પ્રધાન હતા, ખૂબ સુખી હતા. પછી રાવણની મત મળવાથી તમે તમો પ્રધાન બની ગયા છો. હવે પછી બાપ મત આપે છે કે એક તો બાપની યાદમાં રહો, હવે પોતાના પર રહેમ કરો. આ મત આપે છે. બાપ રહેમ નથી કરતા, બાપ તો શ્રીમત આપે છે, આમ આમ કરો. પોતાની ઉપર પોતે જ રહેમ કરો. પોતાને આત્મા સમજી અને પોતાના પતિત પાવન બાપને યાદ કરો તો તમે પાવન બની જશો.
બાપ સલાહ આપે છે, તમે પાવન કેવી રીતે બનશો? બાપ જ પતિતને પાવન બનાવવા વાળા છે. એ શ્રીમત આપે છે. જો એમની મત પર નથી ચાલતા તો પોતાની ઉપર બેરહેમ થાય છે. બાપ શ્રીમત આપે છે કે બાળકો, સમય વેસ્ટ ન કરો. આ પાઠ પાક્કો કરી લો કે આપણે આત્મા છીએ. શરીર નિર્વાહ અર્થ ધંધો વગેરે ભલે કરો, છતાં પણ સમય કાઢી યુક્તિ રચો. કામ કરતા આત્માની બુદ્ધિ બાપ તરફ હોવી જોઈએ. જેમ આશિક માશુક પણ કામ તો કરે છે ને, બંને એકબીજા પર આશિક હોય છે. અહીં એવું નથી. તમે ભક્તિ માર્ગમાં પણ યાદ કરો છો. ઘણા કહે છે, કેવી રીતે યાદ કરીએ? આત્માનું પરમાત્માનું રૂપ શું છે જે યાદ કરીએ? કારણ કે ભક્તિ માર્ગમાં તો ગવાય છે કે પરમાત્મા નામ રૂપથી ન્યારા છે, પરંતુ એવું નથી. કહે પણ છે, ભ્રુકુટીની વચ્ચે આત્મા સ્ટાર જેવો છે. પછી કેમ કહે છે કે આત્મા શું છે તેને જોઈ ન શકાય? એ તો છે જ જાણવાની ચીજ. આત્માને જાણી શકાય છે, પરમાત્માને પણ જાણી શકાય છે. એ અતિ સૂક્ષ્મ ચીજ છે. ફ્લાય કરતા પણ સૂક્ષ્મ છે. આગીઓ હોય છે ને, એનાથી પણ આત્મા ખૂબ સૂક્ષ્મ છે. શરીરમાંથી કેવી રીતે નીકળી જાય છે ખબર પણ નથી પડતી. આત્મા છે, સાક્ષાત્કાર થાય છે. આત્માનો સાક્ષાત્કાર થયો તો શું? તે તો સ્ટાર જેવો સૂક્ષ્મ છે. સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરો. જેમ આત્મા એમ પરમાત્મા પણ સોલ છે, પરંતુ આત્માને કહેવાય છે સુપ્રીમ સોલ, સર્વોચ્ચ આત્મા. એ જન્મ મરણમાં નથી આવતા. આત્માને સુપ્રીમ કહેવાય છે જ્યારે જન્મ મરણ રહિત હોય. બાકી મુક્તિધામમાં તો બધાએ પવિત્ર બનીને જવાનું છે. એમાં પણ નંબર વાર છે. જેમનો હીરો હિરોઈનનો પાર્ટ છે. આત્માઓ નંબર વાર તો છે ને. નાટકમાં પણ કોઈ ખૂબ પગારવાળા, કોઈ ઓછાવાળા હોય છે. લક્ષ્મી નારાયણના આત્માને મનુષ્ય આત્માઓમાં સુપ્રીમ કહેવાશે. ભલે પવિત્ર તો બધા બને છે.
તો પણ નંબરવાર પાર્ટ છે. કોઈ મહારાજા, કોઈ દાસી, કોઈ પ્રજા. તમે એક્ટર્સ છો, જાણો છો આટલા બધા દેવતાઓ નંબરવાર છે. સારો પુરુષાર્થ કરશે, ઉચ્ચ આત્મા બનશે, ઊંચું પદ મેળવશે. તમને સ્મૃતિ આવી છે, આપણે 84 જન્મ કેવી રીતે લીધા? હવે બાપની પાસે જવાનું છે. બાળકોને આ ખુશી પણ છે તો ફકુર પણ છે, નશો પણ છે. બધા કહે છે અમે નરથી નારાયણ વિશ્વના માલિક બનીશું. પછી તો એવો પુરુષાર્થ કરવો પડે. પુરુષાર્થ અનુસાર નંબરવાર પદ મેળવે છે. બધાને નંબરવાર પાર્ટ મળેલો છે. આ ડ્રામા પૂર્વ નિર્ધારિત છે. હમણાં બાપ તમને શ્રેષ્ઠ મત આપે છે. કાંઈ પણ કરીને બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થાય, તો તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બની જાઓ. પાપોનો બોજો તો માથા પર ખૂબ છે, તેને કેમ રીતે પણ કરીને અહીં ખલાસ કરવાનો છે. ત્યારે આત્મા પવિત્ર બનશે. તમો પ્રધાન પણ તમે આત્મા બન્યા છો, તો સતો પ્રધાન પણ આત્માએ બનવાનું છે. આ સમયે વધારે ઇનસોલ્વન્ટ કંગાળ ભારત છે. આ ખેલ જ ભારત પર છે, બાકી તેઓ તો ફક્ત ધર્મ સ્થાપન કરવા આવે છે. પુનર્જન્મ લેતા લેતા અંતમાં બધા તમો પ્રધાન બને છે. સ્વર્ગના માલિક તમે બનો છો. જાણો છો ભારત ખૂબ ઊંચો દેશ છે. હમણાં કેટલો ગરીબ છે. ગરીબને જ બધા મદદ આપે છે. દરેક વાતની ભીખ માંગતા જ રહે છે. પહેલા તો ખૂબ અનાજ અહીંથી જતું હતું, હમણાં ગરીબ બન્યા છે, તો પછી રિટર્ન સર્વિસ થઈ રહી છે. જે લઈ ગયા છે તે ઉધાર મળી રહ્યું છે. કૃષ્ણ અને ક્રિશ્ચિયન રાશિ એક જ છે. ક્રિશ્ચને જ ભારતને હપ કર્યું છે. હવે ફરી ડ્રામા અનુસાર તે પરસ્પર લડે છે. માખણ આ બાળકોને મળી જાય છે. એવું નથી કે શ્રી કૃષ્ણના મુખમાં માખણ હતું. આ તો શાસ્ત્રોમાં લખી દીધું છે. આખી દુનિયા શ્રી કૃષ્ણના હાથમાં આવે છે. આખા વિશ્વના તમે માલિક બનો છો. આપ બાળકો જાણો છો આપણે વિશ્વના માલિક બનીએ છીએ તો તમને કેટલી ખુશી થવી જોઈએ. તમારા કદમ કદમમાં પદમ છે. ફક્ત એક લક્ષ્મી નારાયણનું રાજ્ય નહોતું, ડિનાઇસ્ટી હતી ને, રાજધાની હતી ને. યથા રાજા રાણી તથા પ્રજા, બધાના પગમાં કદમ પદમ છે. ત્યાં તો અગણિત પૈસા હોય છે. પૈસા માટે કોઈ પાપ વગેરે નથી કરતા. અથા ધન હોય છે. અલ્લાહ અવલદીનની રમત દેખાડે છે ને. અલ્લાહ જે અવલદીન અર્થાત જે દેવી દેવતા ધર્મ સ્થાપન કરે છે, સેકન્ડમાં જીવન મુક્તિ આપી દે છે, સેકન્ડમાં સાક્ષાત્કાર થઈ જાય છે. કારૂનનો ખજાનો દેખાડે છે. મીરા શ્રી કૃષ્ણ સાથે સાક્ષાત્કારમાં ડાન્સ કરતી હતી. તે હતો ભક્તિ માર્ગ. અહીં ભક્તિ માર્ગની વાત નથી. તમે તો વૈકુંઠમાં પ્રેક્ટિકલમાં જઈને રાજ્ય ભાગ્ય કરશો. ભક્તિ માર્ગમાં ફક્ત સાક્ષાત્કાર થાય છે. આ સમયે આ બાળકોને મુખ્ય ઉદ્દેશનો સાક્ષાત્કાર થાય છે. જાણો છો અમે આ બનીશું. બાળકોને ભૂલાઈ જાય છે એટલે બે જ અપાય છે. હવે આપણે બેહદના બાપના બાળક બન્યા છીએ. કેટલી ખુશી થવી જોઈએ. આ તો ઘડી ઘડી પાક્કું કરી દેવું જોઈએ, પરંતુ માયા ઓપોઝિશનમાં છે તો તે ખુશી પણ ઉડી જાય છે. બાપને યાદ કરતા રહેશો તો નશો રહેશે. બાબા આપણને વિશ્વના માલિક બનાવે છે, પછી માયા ભૂલાવી દે છે, તો પછી કાંઈ ને કાંઈ વિકર્મ થઈ જાય છે. આ બાળકોને સ્મૃતિ આવી છે. આપણે 84 જન્મ લીધા છે, બીજા કોઈ 84 જન્મ નથી લેતા. આ પણ સમજવાનું છે. જેટલા આપણે યાદ કરીશું એટલું ઊંચું પદ મેળવીશું અને પછી આપ સમાન પણ બનાવવાના છે, પ્રજા બનાવવાની છે. Charity begins at home. તીર્થો પર પણ પહેલા પોતે જાય છે, પછી મિત્ર સંબંધીઓ વગેરેને પણ સાથે લઈ જાય છે. તો તમે પણ પ્રેમથી બધાને સમજાવો. બધા નહીં સમજશે.
એક જ ઘરમાં બાપ સમજશે તો બાળક નહીં સમજશે. મા બાપ કેટલું પણ બાળકોને કહેશે, જૂની દુનિયાથી દિલ નહીં લગાવો, છતાં પણ માનશે નહીં, હેરાન કરી દે છે. જે અહીંનું સેપલિંગ હશે, કલમ હશે, એ જ પછી આવીને સમજશે. આ ધર્મની સ્થાપના જુઓ કેવી રીતે થાય છે. બીજા ધર્મવાળાઓની સેપલિંગ નથી લાગતી, તે તો ઉપરથી આવે છે. તેમના ફોલોઅર્સ એટલે કે અનુયાયી પણ આવતા રહે છે. આ તો સ્થાપના કરે છે અને પછી બધાને પાવન બનાવીને લઈ જાય છે. એટલે એમને સદગુરુ, લિબરેટર, મુક્તિદાતા કહેવાય છે. સાચા ગુરુ એક જ છે. મનુષ્ય ક્યારેય કોઈની સદગતિ નથી કરતા. સદગતિ દાતા છે જ એક, એમને જ સદગુરુ કહેવાય છે. ભારતને સચખંડ પણ એ બનાવે છે. રાવણ જૂઠખંડ બનાવી દે છે. બાપ માટે પણ જૂઠું, દેવતાઓ માટે પણ જૂઠું કહી દે છે. ત્યારે બાપ કહે છે, here no evil. આને કહેવાય છે વેશ્યાલય. સતયુગ છે શિવાલય. મનુષ્ય સમજે થોડી છે, તે તો પોતાની મત પર જ ચાલે છે. કેટલું લડવા ઝઘડવાનું ચાલતું રહે છે. બાળકો માને, પતિ સ્ત્રીને મારવામાં વાર નથી કરતા, એકબીજાને કાપતા રહે છે. બાળકો જુએ છે, બાપની પાસે ખૂબ ધન છે, આપતા નથી તો મારવામાં પણ વાર નથી કરતા. કેવી ગંદી દુનિયા છે. હમણાં તમે શું બની રહ્યા છો? આ તમારો મુખ્ય ઉદ્દેશ છે. તમે તો ફક્ત કહેતા હતા, હે પતિત પાવન, આવીને અમને પાવન બનાવો. એવું થોડી કહેતા હતા કે વિશ્વના માલિક બનાવો. ગોડફાધર તો હેવન સ્થાપન કરે છે, તો આપણે હેવનમાં કેમ નથી? પછી રાવણ તમને નરકવાસી બનાવે છે. કલ્પની આયુ લાખો વર્ષ કહી દેવાથી ભૂલી ગયા છે. બાપ કહે છે, તમે હેવનના માલિક હતા, હવે ફરી ચક્કર લગાવી હેલના માલિક બન્યા છો. હમણાં ફરી બાપ તમને હેવનના માલિક બનાવે છે. કહે છે, મીઠા આત્માઓ, બાળકો, બાપને યાદ કરો તો તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બની જશો. તમો પ્રધાન બનવામાં અડધો કલ્પ લાગ્યો છે. આમ તો આખો જ કલ્પ કહો, કારણ કે કળા તો ઓછી થતી જાય છે.
આ સમયે કોઈ કળા નથી. કહે છે, મુજ નિર્ગુણ હારે મેં કોઈ ગુણ નહીં. આનો અર્થ કેટલો ક્લિયર છે, સ્પષ્ટ છે. અહીં પછી નિર્ગુણ બાળકની સંસ્થા પણ છે. બાળકોમાં કોઈ ગુણ નથી, નહીં તો બાળકને મહાત્મા કરતા પણ ઊંચ કહેવાય છે. તેમને વિકારોની પણ ખબર નથી. મહાત્માઓને તો વિકારોની ખબર રહે છે, તો શબ્દ પણ કેટલા રોંગ બોલે છે. માયા બિલકુલ અનરાઇટિયસ, અસત્ય બનાવી દે છે. ગીતા વાંચે પણ છે, કહે પણ છે, ભગવાન ઉવાચ, કામ મહાશત્રુ છે, આ આદિ મધ્ય અંત દુઃખ આપવા વાળું છે, તો પણ પવિત્ર બનવામાં કેટલા વિઘ્ન નાખે છે. બાળક લગ્ન નથી કરતો તો કેટલા બગડે છે. બાપ કહે છે, આ બાળકોએ શ્રીમત પર ચાલવાનું છે. જે ફૂલ બનવાના નહીં હોય, કેટલું પણ સમજાવો ક્યારેય નહીં માનશે. ક્યાંક બાળકો કહે છે, અમે લગ્ન નહીં કરીશું, તો મા બાપ કેટલા અત્યાચાર કરે છે. બાપ કહે છે, જ્યારે જ્ઞાન યજ્ઞ રચું છું તો અનેક પ્રકારના વિઘ્ન પડે છે. ત્રણ પગ પૃથ્વીના પણ નથી આપતા. તમે ફક્ત બાપની મત પર યાદ કરી પવિત્ર બનો છો, બીજી કોઈ તકલીફ નથી. ફક્ત સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરો. જેમ આપ આત્માઓ આ શરીરમાં અવતરિત છો તેમ બાપ પણ અવતરિત છે. પછી કચ્છ અવતાર, મચ્છ અવતાર કેવી રીતે હોઈ શકે? કેટલી ગાળો આપે છે. કહે છે, કાંકરા કાંકરામાં ભગવાન છે. બાપ કહે છે, મારી અને દેવતાઓની ગ્લાની કરે છે, મારે આવવું પડે છે. આવીને આ બાળકોને ફરીથી વારસો આપું છું. હું વારસો આપું છું અને રાવણ શ્રાપ આપે છે. આ ખેલ છે. જે શ્રીમત પર નથી ચાલતા તો સમજાય છે એમની તકદીર એટલી ઊંચી નથી. તકદીરવાળા સવારે સવારે ઉઠીને યાદ કરશે, બાબા સાથે વાતો કરશે. સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થાય, ખુશીનો પારો પણ ચડશે. જે પાસ વિથ ઓનર થાય છે એ જ રાજાઈને લાયક બની શકે છે. ફક્ત એક લક્ષ્મી નારાયણ નથી રાજ્ય કરતા, ડિનાસ્ટી છે, રાજધાની છે. હવે બાપ કહે છે, તમે કેટલા સ્વચ્છ બુદ્ધિ બનો છો.
આને કહેવાય છે સત્સંગ. સત્સંગ એક જ હોય છે જે બાપ સાચી સાચી નોલેજ આપી સચખંડના માલિક બનાવે છે. કલ્પના સંગમ પર જ સતનો સંગ મળે છે. સ્વર્ગમાં કોઈ પણ પ્રકારનો સત્સંગ હોતો નથી. હમણાં તમે છો રૂહાની સેલ્વેશન આર્મી, મુક્તિ આપનાર સૈનિકો. તમે વિશ્વનો બેડો પાર કરો છો. તમને સેલ્વેજ કરવાવાળા, મુક્ત કરવાવાળા, શ્રીમત આપવાવાળા બાપ છે. તમારી મહિમા ખૂબ ઊંચી છે. બાપની મહિમા, ભારતની મહિમા અપરંપાર છે. આ બાળકોની પણ મહિમા અપરંપાર છે. તમે બ્રહ્માંડના પણ અને વિશ્વના પણ માલિક બનો છો. હું તો ફક્ત બ્રહ્માંડનો માલિક બનું છું. પૂજા પણ તમારી ડબલ થાય છે. હું તો દેવતા નથી બનતો જે ડબલ પૂજા થાય. તમારામાં પણ નંબરવાર સમજે છે અને ખુશીમાં આવીને પુરુષાર્થ કરે છે. ભણતરમાં ફરક કેટલો છે? સતયુગમાં લક્ષ્મી નારાયણનું રાજ્ય ચાલે છે. ત્યાં વજીર હોતા નથી. લક્ષ્મી નારાયણ જેમને ભગવાન ભગવતી કહે છે, તે પછી વજીરની સલાહ લેશે શું? જ્યારે પતિત રાજાઓ બને છે ત્યારે પછી વજીર વગેરે રાખે છે. હમણાં તો છે પ્રજાનું પ્રજા પર રાજ્ય. આ બાળકોને આ જૂની દુનિયાથી વૈરાગ છે. જ્ઞાન, ભક્તિ, વૈરાગ. જ્ઞાન ફક્ત રૂહાની બાપ શીખવાડે છે, બીજા કોઈ શીખવાડી ન શકે. બાપ જ પતિત પાવન સર્વના સદગતિ દાતા છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણા રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપની યાદની સાથે સાથે આપ સમાન બનાવવાની સેવા પણ કરવાની છે. Charity begins at home. બધાને પ્રેમથી સમજાવવાનું છે. બીજું, આ જૂની દુનિયાથી બેહદના વૈરાગી બનવાનું છે. Hear no evil, see no evil. એ બેહદ બાપના બાળક છીએ. એ આપણને કારૂણનો ખજાનો આપે છે. એ જ ખુશીમાં રહેવાનું છે.
આજનું વરદાન: દરેક સંકલ્પ, બોલ અને કર્મને ફળદાયક બનાવવા વાળા રૂહાની પ્રભાવશાળી ભવ. જ્યારે પણ કોઈના સંપર્કમાં આવો છો તો એમના પ્રત્યે મનની ભાવના સ્નેહ, સહયોગ અને કલ્યાણની પ્રભાવશાળી હોય. દરેક બોલ કોઈને હિંમત, ઉલ્લાસ આપવાના પ્રભાવશાળી હોય. સાધારણ વાતચીતમાં સમય ન ચાલ્યો જાય એવી રીતે જ દરેક કર્મ ફળદાયક હોય, ભલે સ્વ પ્રત્યે કે બીજા પ્રત્યે, પરસ્પર પણ દરેક રૂપમાં પ્રભાવશાળી બનો. સેવામાં રૂહાની પ્રભાવશાળી બનો ત્યારે બાપને પ્રત્યક્ષ કરવાના નિમિત્ત બની શકશો. સ્લોગન છે, એવા શુભચિંતક મણી બનો જે તમારા કિરણો વિશ્વને રોશન કરતા રહે. અવ્યક્ત ઇશારા: સંકલ્પોની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. સમય પ્રમાણે શીતળતાની શક્તિ દ્વારા દરેક પરિસ્થિતિમાં પોતાના સંકલ્પોની ગતિને, બોલને શીતળ અને ધૈર્યવત બનાવો. જો સંકલ્પની સ્પીડ ફાસ્ટ હશે તો ઘણો સમય વ્યર્થ જશે, કંટ્રોલ નહીં કરી શકશો. એટલે શીતળતાની શક્તિ ધારણ કરી લો તો વ્યર્થથી બચી જશો. આ કેમ, શું, આવું નહીં તેવું, આ વ્યર્થની ફાસ્ટ ગતિથી છૂટી જશો. ઓમ શાંતિ.